નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે ભારત રત્ન ઇલકાબની વાત કરવાના છીએ અને એના રાજકારણની વાત કરવાના છીએ, પણ આજનો દિવસ એ સમાચારોથી ભરસક છે. ગઈકાલે રાતે માનનીય વડાપ્રધાને બિહારના સંદર્ભમાં એક બેઠક દિલ્હીમાં યોજી અને એને પગલે જે કંઈ ઘટનાક્રમ ચાલી રહ્યો છે એ બિહાર ભારતીય જનતા પાર્ટીના નેતાઓને દિલ્હીમાં બોલાવી લેવામાં આવ્યા છે અને સાથે સાથે પલટુરામ નીતિશ કુમાર, જે બિહારના માનનીય મુખ્યમંત્રી છે, જે ઇન્ડિયા બ્લોકના જન્મદાતા કહી શકાય એવા હતા, હતા કહી રહ્યો છું એટલે તમે સમજી રહ્યા છો, એ ભારતીય જનતા પાર્ટીમાં ફરીને ઘર માંડી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. એમના જે સલાહકાર છે, રાજકીય સલાહકાર અને રાષ્ટ્રીય પ્રવક્તા કેસી ત્યાગી, એમને પણ દિલ્હી બોલાવી લેવામાં આવ્યા છે. એ દિલ્હી પહોંચી ગયા છે. રાહુલ ગાંધીએ કુચબિહાર એટલે કે ઉત્તર બંગાળમાં એમની પદયાત્રા એ પ્રવેશ કરી ચૂકી અને એકાએક દિલ્હીથી સોનિયા ગાંધી, એમના માતુશ્રી અને કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ, એમનો સંદેશો આવ્યો એટલે એમણે પણ દિલ્હીની વાટ પકડી છે. ગઈકાલે જ મમતા દીદીએ, પશ્ચિમ બંગાળના જે મુખ્યમંત્રી છે અને તૃણમૂલ કોંગ્રેસના જે સુપ્રીમો છે, એમણે કહ્યું હતું કે અમે પશ્ચિમ બંગાળની લોકસભાની તમામે તમામ 42 બેઠકો એ લડવાના છીએ અને છતાં અમે ઇન્ડિયા બ્લોકની અંદર રહેવાના છીએ. મમતા દીદીની આ વાત, રાહુલ ગાંધીની ન્યાય યાત્રા એ કુચબિહારમાં પ્રવેશે છે ત્યારે એમના પોસ્ટરો અને બેનરો તૃણમૂલ કોંગ્રેસના કાર્યકરો ફાડી રહ્યા છે, એ જોતા કુછ કુછ અંદર કુછ ઓર પક રહા હૈ એવું લાગે છે. એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટના દરોડા પશ્ચિમ બંગાળમાં ચાલુ છે. તૃણમૂલ કોંગ્રેસના નેતાઓની સામે જે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટની કાર્યવાહી છે એ ચાલુ છે. કેટલાક નેતાઓ એ ભૂગર્ભમાં ચાલ્યા ગયા છે અને માનનીય મુખ્યમંત્રી મમતા દીદી, ફાયર બ્રાન્ડ મમતા દીદી, એમના ભત્રીજા રામ અભિષેક બેનર્જી, એમની પણ કોઈ પણ ક્ષણે ધરપકડ થઈ શકે એમ છે, એ વાત પણ એમને મુશ્કેલીમાં મૂકે છે. મમતા દીદી ઢીલા પડી ગયા છે. જોકે એમણે નિવેદન તો ભારતીય જનતા પાર્ટીને હરાવવા માટેનું કર્યું છે, ભારતીય જનતા પાર્ટી સામે અમે લડી લઈશું. મમતા દીદી કોંગ્રેસની સાથે જોડાણ ન કરે અથવા કોંગ્રેસને વધારે બેઠકો ન આપે, અગાઉ માત્ર 2 બેઠકો આપવા માટે તૈયાર હતા, પરંતુ ઇન્ડિયા બ્લોકની અંદર ડાબેરી મોરચો પણ સામેલ થાય તો એ મમતા દીદીને કઠે એ સ્વાભાવિક છે, કારણ 1977થી 2011 સુધી ડાબેરી મોરચાની સરકાર રહી ત્યાં પશ્ચિમ બંગાળમાં, એની સામે લડીને ત્રણ ત્રણ વખત મમતા બેનર્જી મુખ્યમંત્રી બન્યા છે. એમણે તૃણમૂલ કોંગ્રેસ ને સત્તારૂઢ કરી છે. એવું નથી કે મમતા દીદી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયા નહોતા. અટલ બિહારી વાજપેયીની સરકારમાં એ મંત્રી હતા અને અત્યારે નરેન્દ્ર મોદી સાથે એ જોડાણ કરે એ પણ અશક્ય લાગતું નથી. આપણે કેજરીવાલની વાત કરતા હતા. આમ આદમી પાર્ટીના અરવિંદ કેજરીવાલ દિલ્હીના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના સુપ્રીમો એ ભારતીય જનતા પાર્ટીની બી ટીમ તરીકે એમણે જે ગુજરાતમાં ખેલ કર્યા એ આપણે જાણીએ છીએ. પણ એમના મિનિસ્ટરો અને એમની સામે પણ એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટ, શરાબ કાંડ, એની નોટિસો એ માથે ડેમોક્લિસ સોર્ડ બનીને લટકે છે. એમના કેટલાક મંત્રીઓ જેલવાસ ભોગવે છે અને પંજાબમાં પણ એમની સરકાર છે, આમ આદમી પાર્ટીની સરકાર છે, એટલે એમણે એ સરકારને બચાવવી છે તો નમો શરણમ ગચ્છામી કરે તો એમાં બહુ આશ્ચર્ય નહીં થાય, એવું આપણે બહુ પહેલાથી કહી રહ્યા છીએ. પરંતુ આજે જે સમાચાર આવ્યા છે અને ખાસ કરીને કર્પૂરી ઠાકુરને જે ભારત રત્ન આપવામાં આવ્યો એની પાછળનું જે નરેન્દ્ર મોદીનું રાજકારણ છે કે બિહારમાં એમની સ્વીકૃતિ વધારવા માટે, કર્પૂરી ઠાકુર આમ તો સમાજવાદી પાર્ટીના નેતા હતા, મુખ્યમંત્રી હતા, સાદા સીધા મુખ્યમંત્રી હતા અને વાણંદ પરિવારમાંથી આવતા હતા, અને આ બાકીના બધા જે છે સમાજવાદીઓ એ એમના પ્રેરણા પુરુષ હતા. કોટાનું રાજકારણ જે છે, અનામત કોટાનું જે રાજકારણ છે, એનો પ્રારંભ કર્પૂરી ઠાકુરે કર્યો. એટલે નરેન્દ્ર મોદી જાણે છે કે કર્પૂરી ઠાકુરને ભારત રત્ન આપવામાં આવે તો એમને રાજકીય લાભ થઈ શકે અને આ વાત ચર્ચામાં હતી. નરેન્દ્ર મોદી પોતે લેખ લખે છે કર્પૂરી ઠાકુરને માટે. એમના છોટે મોદી એટલે કે બિહારમાં જે નાયબ મુખ્યમંત્રી હતા એ સુશીલ કુમાર મોદી, એ પણ લેખ લખે છે કર્પૂરી ઠાકુરના સંદર્ભમાં. ભારતીય જનતા પાર્ટીને એકાએક કર્પૂરી ઠાકુર માટેનો પ્રેમ ઉભરાઈ જાય છે, એમને ભારત રત્ન આપી દેવામાં આવે છે. પરંતુ આ એ જ ભારતીય જનતા પાર્ટી છે જે મહારાષ્ટ્રમાં પોતાના સંકલ્પ પત્રમાં, મેનિફેસ્ટોમાં એમ જાહેર કરે છે વિધાનસભાની ગઈ ચૂંટણી વખતે કે અમે સ્વાતંત્ર્યવીર સાવરકરને ભારત રત્ન આપીશું. હારી જાય છે ચૂંટણી અને કેન્દ્ર સરકારે ભારત રત્ન આપવાનો હોય, પણ નરેન્દ્ર મોદી પોતાના આ વચનમાંથી ચૂકે છે. સ્વાતંત્ર્યવીર સાવરકરને ભારત રત્ન આપી શકતા નથી, પરંતુ કર્પૂરી ઠાકુરને એ ભારત રત્ન આપે છે, કારણ કે બિહાર જીતવું છે. બિહારમાં 40 બેઠકો છે અને 40 બેઠકોમાંથી ગઈ વખતે ભારતીય જનતા પાર્ટી અને જેડીયુ એટલે કે નીતિશ કુમારની પાર્ટી એ બંને સાથે મળીને 39 બેઠકો મેળવી હતી. આ વખતે નીતિશ કુમાર એમની સાથે નથી અને લાલુ અને નીતિશ સાથે છે, એટલે કેમ કરીને એમના ગઢના કાંગરા ખેરવવા એની વેતરણ ચાલી રહી છે. અને એટલે જ એમણે કર્પૂરી ઠાકુરનું પત્તું ઉતરવાનું નક્કી કર્યું છે. હજુ આવતા દિવસોમાં બીજા પત્તા પણ ઉતરશે. અને આ વિડીયો તમારે છેલ્લે સુધી એટલા માટે જોવો પડશે કે નીતિશ કુમાર ના સંદર્ભમાં દિલ્હીથી અમને જે વાવડ મળ્યા છે એ વાવડ અમે તમને છેલ્લે આપવાના છીએ. આ ભારત રત્નનું જે રાજકારણ છે, મારી પાસે ભારત રત્ન જે જે મહારથીઓને મળ્યો છે એમાં 49મા નંબરે કર્પૂરી ઠાકુર આવે છે 2024. 2019માં પ્રણવ મુખર્જીને આપ્યો હતો અને એના પહેલા નરેન્દ્ર મોદીની સરકારે અટલ બિહારી વાજપેયી અને નાનાજી દેશમુખને અને પંડિત મદન મોહન માલવિયા એમને અને ભૂપેન્દ્ર હજારિકાને આપ્યો હતો. એના પહેલા સચિન તેંડુલકરને કોંગ્રેસની સરકાર જે હતી, ડોક્ટર મનમોહન સિંહની સરકાર હતી, એણે આપ્યો હતો. પણ સચિન તેંડુલકર તો અત્યારે ભારતીય જનતા પાર્ટીના ગુણગાન ગાય છે, મોદી ચાલીસા કરે છે. એટલે એવું નથી કે જેમણે આપ્યો ભારત રત્ન એટલે એમણે સરકારના ચાલીસા જ કરવાના હોય, પરંતુ આપણે જોઈ શકીએ છીએ.
આ 49મા નંબરે કર્પૂરી ઠાકુર આવે છે અને એ ભારત રત્ન, એમને મરણોત્તર ભારત રત્ન આપવામાં નરેન્દ્ર મોદીની સરકારને ખૂબ રસ પડ્યો છે. તો અમે થોડાક એવા નામો પણ આપીએ કે જેમને ભારત રત્ન કેમ ન અપાયો એ મોટો પ્રશ્ન છે, કારણ કે આ યાદીમાં હજુ હમણાં જ જેમનો જન્મદિવસ ગયો અને આઝાદ હિન્દ ફૌજ થકી જે અંગ્રેજોની સામે જ્યારે લડી રહ્યા હતા ત્યારે સ્વાતંત્ર્યવીર સાવરકર અને મોહમ્મદ અલી ઝીણા એ અંગ્રેજોની સાથે હતા. અંગ્રેજોની એમના લશ્કરમાં, એમની આર્મીમાં હિન્દીઓની ભરતી કરતા હતા અને બર્મા તરફથી, બર્માની સરહદેથી નેતાજી સુભાષચંદ્ર બોઝ એ લડી રહ્યા હતા અંગ્રેજોની વિરુદ્ધમાં. એટલે તમે જાણો છો કે હિન્દુ મહાસભા એ અંગ્રેજોની નિષ્ઠાવંત હતી. ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી ફઝલુલ હકની સરકારમાં મંત્રી હતા. આ બધી ઘટનાઓ આપણે જાણીએ છીએ, એટલે એની વિગતોમાં હું જતો નથી. પરંતુ આ 49 નામોમાં મને નેતાજી સુભાષચંદ્ર બોઝનું નામ મળતું નથી. મદન મોહન માલવિયા તો નેતાજીના પણ સિનિયર થાય, એમને નરેન્દ્ર મોદી ભારત રત્ન આપી શકે છે, ગણતરીપૂર્વક આપી શકે છે, પણ નેતાજી સુભાષચંદ્ર બોઝને એ ભારત રત્ન આપતા નથી. અને નેતાજી સુભાષચંદ્ર બોઝ એ અને ભારત રત્ન એ જીવિત વ્યક્તિઓ અથવા તો મૃત પામેલી વ્યક્તિઓને પણ અપાય છે. મોરારજી દેસાઈએ જ્યારે એ 1977માં જ્યારે વડાપ્રધાન થયા ત્યારે એમણે કહ્યું હતું કે આ બધા ઇલકાબ ગેર બંધારણીય છે અને ત્યારથી માંડીને 92 સુધી એ ઇલકાબો અપાયા નહોતા. 92માં, 91, સોરી 91, એક 90 91માં ભારત રત્ન તો અપાતો હતો, પણ બાકીના ઇલકાબોને એમણે ગેરકાનૂની ગણ્યા હતા. પણ સર્વોચ્ચ અદાલતનો જે ચુકાદો આવ્યો એને પગલે એ બીજા ઇલકાબો એટલે પદમશ્રી, પદમભૂષણ એ બધા એને બંધ કરવાની વાત મોરારજી દેસાઈએ કરી હતી. પણ સ્વયં મોરારજી દેસાઈને જ્યારે ભારત રત્ન આપવામાં આવ્યો 1991માં, એટલે કે નરસિંહા રાવની સરકારે, ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલને પણ આપવામાં આવ્યો હતો અને રાજીવ ગાંધીને પણ આપવામાં આવ્યો હતો, મૌલાના અબુલ કલામ આઝાદને પણ આપવામાં આવ્યો હતો અને એના પછી જેઆરડી ટાટાને પણ આપવામાં આવ્યો હતો, સત્યજીત રાયને પણ આપવામાં આવ્યો હતો અને ગુલઝારીલાલ નંદાને પણ પછીથી આપવામાં આવ્યો હતો, અરુણા આસફ અલીને પણ આપવામાં આવ્યો હતો અને એપીજે અબ્દુલ કલામને પણ 97માં આપવામાં આવ્યો હતો. આ બધી યાદી હું જોઈ રહ્યો છું. લોકનાયક જયપ્રકાશ નારાયણને પણ 99માં જ્યારે અટલ બિહારી વાજપેયીની સરકાર હતી ત્યારે એ ભારત રત્ન અપાયો હતો અને બાકીની યાદી પણ આપણી સામે છે. પરંતુ મારે જે કહેવું છે એ છે કે નેતાજી સુભાષચંદ્ર બોઝનું નામ કેમ આમાં નથી? નરેન્દ્રભાઈ ભૂલી ગયા લાગે છે, નહીં તો એમના નામે તો એ ઘણા બધા વોટ લેવાની પશ્ચિમ બંગાળમાં ખૂબ કોશિશ કરી રહ્યા છે. જે ભારતીય જનતા પાર્ટીની માતૃ સંસ્થા છે એ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, એના સંસ્થાપક ડોક્ટર કેશવ બલિરામ હેડગેવાર, એમને કેમ ભારત રત્ન નથી આપી શકતા? આજીવન કોંગ્રેસી રહેલા ડોક્ટર હેડગેવાર, એમને ભારત રત્ન ન અપાય, કારણ કે અત્યારનું ભારતીય જનતા પાર્ટી અથવા તો જનસંઘ એ તો RSS નું બચ્ચું છે, પણ એમને નથી અપાયો. વાજપેયીજીને અપાયો છે, નાનાજી દેશમુખને અપાયો છે. મહારાષ્ટ્રમાંથી મેં કહ્યું એમ કે સ્વાતંત્ર્યવીર સાવરકરને આપવાનું વચન આપીને વચન ફોક કર્યું છે નરેન્દ્ર મોદીની પાર્ટીએ, ભારતીય જનતા પાર્ટીએ. કોઈ પ્રશ્ન નથી ઉઠાવતું કે સાવરકરને કેમ ભારત રત્ન નથી અપાયો? વસંતદાદા પાટીલ જેવા સહકાર મંત્રીને ભારત રત્ન મળવો જોઈએ, એમનું નામ કેમ આમાં નથી? બિહારમાં રાજેન્દ્ર પ્રસાદને અપાયો અને અત્યારે કર્પૂરી ઠાકુરને અપાયો. આપણને આનંદ છે એ વાતનો. મેં કહ્યું એમ કે બંગાળમાં પીસી રોયને પણ અપાયો અને નેતાજી એમાંથી બાકાત થઈ ગયા, કાં એ પ્રશ્ન ઉઠે છે. ઓડિશામાં જે ભારતીય જનતા પાર્ટીના મિત્ર છે નવીન પટનાયક, મુખ્યમંત્રી છે, છેલ્લા 25 વર્ષ એમના શાસનકાળના રહે, અને એમના પિતાશ્રી બીજુ પટનાયક, આમ તો ભારતમાં ભ્રષ્ટાચારની ગંગોત્રી જેમણે શરૂ કરી એ એમાં એમનું નામ અગ્રેસર ગણાય, પરંતુ એક તબક્કે સુકર્ણો ઇન્ડોનેશિયાના જે પહેલા રાષ્ટ્રપતિ થયા, એ જ્યારે જેલવાસી હતા ત્યારે એમને જેલમાંથી પ્લેનમાં એ લઈ આવ્યા હતા, એ બીજુ પટનાયક હતા. એમના યોગદાનને પણ ઓછું આંકી શકાય નહીં. એમને કેમ ભારત રત્ન નહીં? તમારા મિત્ર છે. એનટીઆર સુપરસ્ટાર હતા અને વિપક્ષી એકતાના કર્ણધાર હતા, આંધ્રના મુખ્યમંત્રી હતા, એમને કેમ નહીં? રાજસ્થાનની અંદર ભૈરવસિંહ શેખાવત, એ તો ભારતીય જનતા પાર્ટીના જ નેતા હતા, કોન્સ્ટેબલમાંથી ઉપરાષ્ટ્રપતિ થયા, એકથી વધુ વખત રાજસ્થાનના મુખ્યમંત્રી રહ્યા, એ ભૈરવસિંહ શેખાવતને કેમ નહીં? તમિલનાડુમાં તમારે પગલા માંડવા છે, ત્યાં આગળ લાભ લેવો છે, તો એમજીઆર કે કરુણાનિધિને પણ આપશો કે?
રાજગોપાલાચારીને તો આપેલો છે ભારત રત્ન. કેરળમાં નામુદ્રીપાદ, માર્ક્સિસ્ટ સરકાર, સૌથી પહેલી કેરળની સરકાર, એમનું નામ કાં ભૂલી જાઓ? એમને કેમ ભારત રત્ન આપવાની યોગ્યતા નહોતી? ગૌરી અમ્મા તમારી સાથે જોડાણ કર્યું, એનડીએની સાથે આવ્યા, જે માર્ક્સિસ્ટ હતા એનડીએની સાથે આવ્યા, એમને તો માની લઈએ કે મરણોત્તર તમે ભારત રત્ન ન આપો, પણ નામુદ્રીપાદનું યોગદાન તો અદ્ભુત છે, એમને કા નહીં? ગુજરાત તો તમે તમારે નામે જ લખાવી લીધું છે, એટલે હવે ગુજરાતમાં તો કંઈ. અને આપણે ભારત રત્નની ઘણી વખતે વાત થાય છે કે સરદાર પટેલને મોડો કેમ અપાયો, તો પછી મહાત્મા ગાંધીને ક્યાં અપાયો તો ભાઈ? મહાત્મા ગાંધીને કેમ નહીં? અને બીજું, અત્યારે આ બધા ભારત રત્નો જે આપવા, ભારત રત્ન આપવાની કે બીજા ઇલકાબ આપવાની જે થાય છે કોશિશ, એ રાજકીય દ્રષ્ટિએ, રાજકીય ગણતરીએ અપાય છે. અને કર્પૂરી ઠાકુરને તમને કાંઈક પ્રેમ ઉભરાઈ ગયો કર્પૂરી ઠાકુર માટે કે બિહાર જીતવા માટે? હવે સમાચારોમાં થોડાક આગળ વધીએ. ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી રહેલા, કર્ણાટકના મુખ્યમંત્રી રહેલા જગદીશ શેટ્ટાર, એમને વિધાનસભાની ટિકિટ પણ ન અપાઈ ગઈ વખતે ભારતીય જનતા પાર્ટી તરફથી, અને એ કોંગ્રેસમાં ગયા હતા. કોંગ્રેસે એને ધારાસભાની ચૂંટણી લડાવી અને હારી ગયા હતા. ભારતીય જનતા પાર્ટી વાળાઓએ જ એમને હરાવ્યા હતા અને કોંગ્રેસે એમને વિધાન પરિષદમાં ચૂંટીને મોકલ્યા. પરંતુ અત્યારે આ જગદીશ શેટ્ટાર એ રાષ્ટ્રના હિતમાં પાછા ભારતીય જનતા પાર્ટીમાં ભળી ગયા છે. અમે તો બેગાની શાદી મેં અબ્દુલ્લા દીવાનાની સ્થિતિમાં છીએ. અમને કોઈ હરખ શોક ન હોય. અમે તો તમને જેને તથ્યો અને સત્યો તમારી સામે મૂકીએ છીએ, તમારે એનું વિશ્લેષણ કરવાનું છે, તમારે એને કેવા કઈ રીતે લેવા છે તમારે નક્કી કરવાનું છે. અમારું કોઈ લાભ કે નુકસાન એમાં નથી. આ અમે છે ને બહુ સ્પષ્ટ કહીએ છીએ. હવે આપણે થોડાક વળીએ બિહાર તરફ. મારી પાસે એક સમાચાર આવ્યા અને એ સમાચાર એ જ્યોર્જ ફર્નાન્ડીઝ ડિસ્કશન એક ગ્રુપ છે એમાંથી આવ્યા, અને કુરબાન અલી બહુ જ પ્રતિષ્ઠિત એવા એ વરિષ્ઠ પત્રકાર છે દિલ્હીના, અને કેપ્ટન અબ્બાસ અલી નેતાજી સુભાષચંદ્ર બોઝની આઝાદ હિન્દ ફૌજમાં એમના પિતાશ્રી એ કેપ્ટન હતા, એમના એ સુપુત્ર છે, વિશ્વસનીય છે. અને એમણે જે સમાચાર આપ્યા અને મને જે પેલા ગ્રુપમાંના સમાચારના વાવડ મુંબઈના અમારા એક મિત્રએ જ્યારે કહ્યું ત્યારે મેં કુરબાન અલી સાથે વાત કરી, ત્યારે કુરબાન અલીએ મને એના વિશે બહુ સ્પષ્ટપણે કેટલીક વાત કરી કે બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર એ 28 ડિસેમ્બર થી 4 ફેબ્રુઆરીની વચ્ચે ફરીને પાછા એ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાણ કરે એ દિશામાં ચક્રો ગતિમાન થઈ ચૂક્યા છે. ભારતીય જનતા પાર્ટીએ, આ કુરબાન અલીના શબ્દો છે જે એમણે પોસ્ટ કરી છે એના, અને મારી જે વાત થઈ છે એના તો પછી એની તો હું વાત કરું જ છું. મેં તમને કહ્યું કે તમારે છેલ્લે સુધી વિડીયો જોવાનો છે. ભારતીય જનતા પાર્ટીએ એમને ઓફર કરી છે, બે ઓફર કરી છે, either this or that. Bharatiya Janata પાર્ટીની ઓફર એવી છે કે બિહારમાં નીતિશ કુમારની પાર્ટી એટલે કે જેડીયુ એ ભારતીય જનતા પાર્ટી સાથે ફરીને જોડાણ કરે તો મુખ્યમંત્રી ભારતીય જનતા પાર્ટીનો બને અને જેડીયુના બે નેતાઓ એ નાયબ મુખ્યમંત્રી બને. બીજી ઓફર એ છે કે નીતિશ કુમાર એ દિલ્હીમાં કેન્દ્રીય મંત્રી બને. આ બેમાંથી નીતિશ કુમારે શું પસંદ કરવું એ એમણે નક્કી કરવાનું છે, પરંતુ નીતિશ કુમારે આગ્રહ રાખ્યો છે કે એમને નાયબ વડાપ્રધાન બનાવવામાં આવે. હવે એમની સાથેની આ સોદાબાજી મને લાગે છે કેસી ત્યાગીને દિલ્હી મોકલવામાં આવ્યા છે. એ કેસી ત્યાગી સાથેની ચર્ચાઓમાં શું પરિણામ આવે છે એ આપણે જોવાનું છે. મેં જે તમને કુરબાન અલીની વાત કરી એ કુરબાન અલી એ સમાજવાદી ગોત્રના છે અને એમનું એક પુસ્તક બહુ જ જાણીતું પુસ્તક છે, Founders of the Socialist Movement in India. અને એમની સાથે જ્યારે મારી આજે વાત થઈ, આ કન્ફર્મ કરવા માટે, કારણ કે એમણે પોસ્ટ કરી છે, કેટલી રિલાયેબલ છે એ જાણવા માટે, કારણ કે હું તો છે ને ચેક અને ક્રોસ ચેક કરવામાં માનું છું, એટલે મેં એમની સાથે જ્યારે વાત કરી ત્યારે એ કહે છે પટણાથી આવા સમાચાર આવી રહ્યા છે. અને એમણે એક પ્રસંગ સરસ મજાનો કહ્યો કે 2015માં જ્યારે લાલુ અને નીતિશ એ બંને જણા સાથે લડ્યા. તમને ખ્યાલ છે એ વિધાનસભાની ચૂંટણી, જ્યાં RSSના ચીફ ડોક્ટર મોહનજી ભાગવતે કહ્યું હતું કે અનામતની પણ સમીક્ષા થવી જોઈએ અને ભારતીય જનતા પાર્ટી ત્યાં હારી ગઈ હતી અને લાલુ અને નીતિશનું જોડાણ એ બહુમતી સાથે જીત્યું હતું. તો કહે છે કે એ વખતે 2015માં દિલ્હીમાં નીતિશ કુમારે એક મિટિંગ બોલાવી હતી, એમાં 40-50 જણાને ઇન્વાઇટ કર્યા હતા અને એ વખતે એમનો નારો એ હતો કે RSS મુક્ત ભારત. શું હતો? RSS મુક્ત ભારત. 2015માં દિલ્હીમાં એમણે મિટિંગ બોલાવી હતી અને કે મને પણ એમાં બોલાવવામાં આવ્યો હતો, કદાચ એમના સોશિયાલિસ્ટ ગોત્રને કારણે. અને એ કહે છે કે મેં એ વખતે સવાલ કર્યો કે જ્યારે ગુજરાતમાં 2002 થયું ત્યારે તો તમે RSS ના ખોળામાં બેઠેલા હતા અને અત્યારે તમે RSS મુક્ત ભારતની વાત કરો છો. એ વખતે નીતિશ કુમારે કહ્યું હતું કે એ વખતે હું લાલુ પ્રસાદની વિરુદ્ધમાં લડી રહ્યો હતો. અને કુરબાન અલી કહે છે કે માત્ર 3 જ મહિનામાં આ પલટુરામે પલટી મારી અને એ ભારતીય જનતા પાર્ટી સાથે એમણે ઘર માંડ્યું હતું. 2015માં ભારતીય જનતા પાર્ટીની સામે લડ્યા પછી એમણે ભારતીય જનતા પાર્ટી સાથે ઘર માંડ્યું હતું. એ એમ કહે છે કે Nitish Kumar is most unreliable person, most unreliable person. અને એમણે કહ્યું કે એમના ગુરુ જ્યોર્જ ફર્નાન્ડીઝનો પ્રસંગ તમને યાદ નથી? આગલા દિવસે મોરારજી દેસાઈની સરકારની સામે આવેલી અવિશ્વાસની બેઠક, અવિશ્વાસની દરખાસ્ત, એનો વિરોધ કરી રહેલા અને મોરારજી દેસાઈનું સમર્થન કરી રહેલા જ્યોર્જ ફર્નાન્ડીઝ બીજે દિવસે વંડી ઠેકી ગયા હતા, એ તમને યાદ નથી? મને કુરબાન અલી કહે છે. મેં કીધું હા, મને બરાબર યાદ છે. અને કે જ્યોર્જ પણ RSS ના ખોળામાં જ બેઠા હતા, નીતિશ કુમાર પણ RSS ના ખોળામાં જ બેઠા છે. અને પ્રશાંત કિશોરને તો તમે જાણતા જ હશો. પ્રશાંત કિશોરે આજે બહુ સ્પષ્ટપણે કહ્યું છે કે નીતિશના નેતૃત્વમાં જે પણ મોરચો લડે બિહારની અંદર, નીતિશની પાર્ટી જેડીયુને 5 લોકસભા બેઠકોથી વધારે મળે એવી કોઈ શક્યતા નથી. તમને ખ્યાલ છે, ગઈ વખતે ભારતીય જનતા પાર્ટી અને નીતિશની જેડીયુએ સાથે મળીને 40માંથી 39 બેઠકો એ લોકો જીત્યા હતા. અને હવે તો હું એવું માનું છું કે લાલુ પ્રસાદ યાદવની આરજેડીને અને એમના સુપુત્ર અને નાયબ મુખ્યમંત્રી, નીતિશ કુમારની સરકારમાં જે નાયબ મુખ્યમંત્રી છે એ તેજસ્વી યાદવને પણ આ પલટુરામ પલટી મારે એવા સંકેતો મળી ચૂક્યા લાગે છે, એટલે એમણે પણ રાષ્ટ્રીય જનતા દળ એમની પાર્ટીની બેઠક બોલાવી છે. આવતા દિવસોમાં કેવો ઘટનાક્રમ આકાર લઈ રહ્યો છે એ તરફ આપણી નજર રહેવાની છે. પણ સાથે સાથે મારે એક ઘટનાક્રમની પણ વાત કરવી છે અને એ ઘટનાક્રમ એ મધ્યપ્રદેશનો છે. આપણને એમ જણાવવામાં આવ્યું કે સરદાર પટેલની મૂર્તિને ટ્રેક્ટરથી તોડી પાડવામાં આવી અને એ કામ એ દલિત સંગઠન અથવા તો ભીમ આર્મી એણે કર્યું એવું આપણને જણાવવામાં આવ્યું. અમે ઉજ્જૈન, આ ઉજ્જૈનની ઘટના છે. ઉજ્જૈન એટલે માનનીય મુખ્યમંત્રી મોહન યાદવનું ક્ષેત્ર છે અને ત્યાંનું જે ગામ છે એ માકડોન છે, માકડોન. અમે હઠેસિંહ પટેલ કરીને અમારા એક બહુ જ અંતરંગ મિત્ર છે, ઉજ્જૈનમાં રહે છે, ઉજ્જૈન ગ્રામીણ ક્ષેત્રમાં, અને એમની સાથે વાત કરી. એમણે બહુ સ્પષ્ટપણે અમને જણાવ્યું કે આ ગામની અંદર આ મૂર્તિ લગાવવાની બાબતમાં વિવાદ ચાલી રહ્યો હતો અને એ વિવાદ એવો હતો કે ત્યાં કોની મૂર્તિ લગાવવામાં આવે, એટલે પાટીદાર સમાજના જે લોકો હતા એમણે રાતોરાત આગલી રાતે સરદાર પટેલની મૂર્તિ ત્યાં સ્થાપિત કરી દીધી હતી અને દલિત સમાજના લોકોએ, એટલે જેને ભીમ આર્મી નામ આપવામાં આવે છે, ચંદ્રશેખર ને રાવણની જે ભીમ આર્મી છે એની, એ લોકોએ વિરોધ કર્યો અને એને ટ્રેક્ટરથી તોડી પાડવામાં આવી. જો કે ત્યાંના પોલીસ ઇન્સ્પેક્ટરને, એ લોકો ટીસી કહે છે, એમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે અને અત્યારે પરિસ્થિતિ એ શાંત છે એવું હઠેસિંહ પટેલ અમારા સ્વજન એ કહી રહ્યા છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. અને તમને જો અમારો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઇક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર જણાવતા રહેશો. નમસ્કાર.